तुमको क्या लगता था नहीं लौटेंगे? गलत। જબ તક તોડેંગે નહીં તબ તક છોડેંગે નહીં. ગંડુ સમજ કે રખા હે ક્યા? ChaitarVasawa હે, કભી ઝુકેગા નહીં સાલા. બરાબર છે.
Bharuch લોકસભાની Jambusar Amod વિધાનસભામાં આમ આદમી પાર્ટીની વિધાનસભા સંકલન બેઠકનું આયોજન ડેડિયાપાડા આપના ધારાસભ્ય ચૈતર વસાવાની ઉપસ્થિતિમાં કરવામાં આવ્યું હતું. સભાને સંબોધતા ધારાસભ્ય ચૈતર વસાવાએ પોતાની આગવી છટામાં ફિલ્મી ડાયલોગ સાથે હુંકાર કરતા કહ્યું હતું કે ક્યા લગતા થા નહીં લોટેંગે, જબ તક તોડેંગે નહીં તબ તક છોડેંગે નહીં. સરકારને હુંકાર કરતા તેઓએ કહ્યું હતું કે આમ આદમી પાર્ટી Bharuch લોકસભાની બેઠક પચાસ હજારની લીડથી જીતવાની છે. આ સાથે જ સંગઠનને કેવી રીતે વધુ મજબૂત કરવું તેમજ ચૂંટણીલક્ષી તૈયારીઓ વિશે વિસ્તૃત ચર્ચા કરવામાં આવી હતી. સમગ્ર બેઠક દરમિયાન Bharuch જિલ્લા આમ આદમી પાર્ટીના આગેવાનો તથા Jambusar Amod વિધાનસભાની ટીમ સહિત મોટી સંખ્યામાં આપના કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા.
માત્ર બે પાંચ ગામનો સર્વે કરો ને તો બાસઠ કરોડ રૂપિયા પૂરા થઈ જાય. તો આ સરકાર એટલી અહમમાં છે, છવ્વીસ માંથી છવ્વીસ અમે હેટ્રિક મારીશું, એ પણ પાંચ લાખની લીડથી. એ સરકારને હું તમારા બધાના સાથ અને સહકારને અને આજે સ્ટેજ પર ખુલ્લામાં કહેવા માંગુ છું, એ સરકારને કહીએ છીએ છવ્વીસ માંથી Bharuch અમે જીતીએ છીએ અને પચાસ હજારની લીડથી જીતવાના છે. અમે એમના માટે અહમની વાત નથી કરતા, પણ અમારા કાર્યકરો પર અમને પૂરો ભરોસો છે. પાંચ લાખ તમે હોજો, પણ અમે તો ખાલી પચાસ હજારની લીડથી આ બેઠક જીતવાના છે. ભરૂચના લોકો, નર્મદાના લોકો, વડોદરાના લોકો બધા મને રિપ્લાય આપે છે, મેસેજ કરે છે કે સાહેબ તમે લોકસભા લડો, તમારી જરૂર છે. ત્યારે આપણે પણ મન બનાવી લીધું છે કે લોકસભા લડીશું પણ અને જીતીશું પણ.